નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિઠલાણી જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જુઓ, અગાઉના લેક્ચરમાં આપણે પાર્ટ 1 જોયો હતો અને એ જોયો હતો reasoning નો, બરાબર છે કે પાર્ટ 1 reasoning અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જે હતા કોન્સ્ટેબલના. આજે આપણે જોવાના છીએ પાર્ટ નંબર 2, એટલે કે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જ છે પણ એનો જોવાનો છે પાર્ટ નંબર 2. ઓકે, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. જો પેલો ક્વેશ્ચન છે એ પૂછાયેલો છે 2016માં. હવે જો આગલી એક્ઝામમાં આપણે ચાલુ, મીન્સ કે આગલા લેક્ચરમાં આપણે ચાલુ કર્યું ને એ 2012થી ચાલુ કર્યું હતું, ત્યાં આપણે 2016 સુધી પહોંચ્યા હતા. તો હજી 2016નો પ્રશ્ન પણ આમાં આવ્યો છે, કારણ કે એ પ્રશ્ન બાકી રહી ગયો હતો. ઠીક છે, તો આપણે 2016નો પ્રશ્ન જોતા જાય. આ છે એ સમસંબંધનો પ્રશ્ન છે. કયા ચેપ્ટરનો છે? તો કે સાહેબ સમસંબંધનો, બરાબર છે. હવે તમને એવું કીધું છે કે જો મકાનની એરે દિવાલ હોય, એટલે મકાનની એરે દિવાલ એટલે શું? તો કે ભાઈ મકાનની સરહદ શું થઈ? તો કે સાહેબ દિવાલ, બરાબર. કોઈ પણ મકાન હોય, બરાબર, બાંધેલું હોય તો દિવાલ બાંધી હોય એટલે શું થઈ ગયું? તો કે એનો ક્રાઇટેરિયા પૂરો થઈ ગયો, એટલે એની સરહદ આવી ગઈ. તો સિમ્પલ વસ્તુ છે કે દેશની સાથે શું આવે? તો કે સાહેબ દેશની સાથે પણ સરહદ આવે, બરાબર છે. રાજ્ય ના આવે, સમુદ્ર ના આવે, સૈન્ય ન આવે, શું આવે જવાબ તમારો? સરહદ, બરાબર છે. તો સમસંબંધ એટલે સમસંબંધમાં એકચ્યુઅલી હોય છે શું? તો કે એક તમને અહીંયા આપેલું હોય એ તમારે જોવાનું, એની જેવું બીજું તમારે ફિટ કરવાનું. ઠીક છે, તો દેશની સાથે શું આવશે? તો કે સરહદ. જો અહીંયા તમારો પહેલો ક્વેશ્ચન પૂરો થયો, 2016માં પૂછાયેલો છે. પાછું કહી દઉં, પાર્ટ 1માં 2012ના ને એ આપણે અગાઉના દાખલા લીધેલા છે, ત્યાં પણ આપણે 2016 સુધી પહોંચ્યા હતા. 2016નો બાકી રહી ગયો હતો ક્વેશ્ચન, એટલે આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેતા આવ્યા. હવે જો આ છે એ 2019નો છે. હવે જો 2016ના પૂરા થઈ ગયા અને 2019ના ચાલુ થાય છે. તો 2019નો ક્વેશ્ચન આપ્યો છે, તમને શ્રેણી આપી છે કે સાહેબ 1, 6, પછી આપ્યું છે 15, પછી આપ્યું છે 28, પછી આપ્યું છે 45, બરાબર. આવી રીતે શ્રેણી આપેલી છે, બરાબર. તો જો હવે શ્રેણી આપી હોય તો સિમ્પલ વસ્તુ છે કે તમારે શ્રેણીને સોલ્વ કરવી પડે, બરાબર છે. તો પહેલાં તો આપણે ગેપ કાઢીએ કે ભાઈ ગેપ શું નીકળે છે. તો જો આનો ગેપ નીકળે છે 5, બરાબર. આનો શું નીકળે છે? તો કે 6માં 15 એટલે 6 ને 15 તો કે 9, કારણ કે 6માં 9 નાખો તો 15 થાય ને. પછી 15 અને 28 તો શું આવે છે? તો કે સાહેબ 13, કારણ કે 15માં તમે 13 એડ કરો એટલે 28 આવે, બરાબર છે. હવે 28 અને 45નો ગેપ શું નીકળે છે? તો કે સાહેબ 17, કારણ કે 28માં તમે 17 નાખો એટલે 45 આવે. તો તમને આની ઉપરથી ખબર પડે કે 5 છે એમાં પ્લસ 4 કરો તો 9 આવે, 9માં પ્લસ 4 કરો તો 13 આવે. 13માં પ્લસ 4 કરો તો 17 આવે અને 17માં પ્લસ 4 કરો તો અહીંયા આવે 21. હવે આ 21 છે એ તમારે 45માં નાખવાના. હવે 45 ને 1 46, 46 ને 10 56 ને 10 66, એટલે કે 45માં 21 તમે એડ કરો એટલે તમારો જવાબ અહીંયા થશે 66. એટલે આ જે ક્વેશ્ચન માર્ક છે ને ત્યાં તમારી શ્રેણીનો જવાબ આવશે 66. ક્લિયર? જોઈ લ્યો એકવાર, આવે છે તો કે હા સાહેબ, બી જવાબ આપણો 66 આવે છે. બરાબર છે? શ્રેણી આખી સમજાણીને સમજવાનો પ્રયત્ન કરજો કે 5, 9, 13, 17 ને 21, 4 4નો ડિફરન્સ છે, એ રીતે આપણે લીધેલું છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન પણ જો ક્યારે પૂછાયેલો છે તો કે સાહેબ 2019ની અંદર આ ક્વેશ્ચન આવેલો છે. એ પણ પાછો શ્રેણીનો છે. તમને મેં અગાઉના લેક્ચરમાં એક વસ્તુ કીધી હતી કે શ્રેણીનું ભારણ છે ને એ કોન્સ્ટેબલમાં વધારે રહી છે. બરાબર? તમે અગાઉનો એ પેલો લેક્ચર જોશો ને તો એમાં પણ તમને શ્રેણીના ઘણા બધા ક્વેશ્ચન્સ જોવા મળશે. બરાબર છે? તો આ ક્વેશ્ચન આપણે જોઈએ, 2 પછી 10, પછી આવે છે 30, પછી આવે છે 68 અને અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન છે. હવે જો મને એવું દેખાય છે કે હું અહીંયા 1નો ઘન કરું અને પ્લસ 1 કરું તો 2 થાય. એવી રીતે અહીંયા 2નો ઘન કરું અને પ્લસ 2 કરું. જો 2નો ઘન શું થાય તો કે સાહેબ 8, અને 8માં 2 નાખો એટલે શું આવે તો કે સાહેબ 10. બરાબર આવી ગયું? તો કે હા. એવી રીતે હું અહીંયા 3નો ઘન કરું અને પ્લસ 3 કરું એટલે 3નો ઘન શું થાય તો કે સાહેબ 27. 27માં 3 નાખો એટલે કેટલા થાય તો કે સાહેબ 30. બરાબર? એવી રીતે હું અહીંયા 4નો ઘન કરું અને પ્લસ 4 કરું, 4નો ઘન શું થાય તો કે સાહેબ 64. 64માં 4 નાખો તો કેટલા આવે તો કે સાહેબ 68. તો હવે અહીંયા શું આવે તો કે સાહેબ અહીંયા આવે 5નો ઘન અને પ્લસ 5. 5નો ઘન કેટલો થાય તો કે સાહેબ 125. એમાં 5 નાખો એટલે જવાબ શું આવે તો કે સાહેબ 130. બરાબર છે? તો તમારો અહીંનો જવાબ શું બનશે તો કે જવાબ નંબર એ 130. જોઈ લ્યો, આવે છે? રેડી? તો આ શ્રેણી છે ને એ આપણે કહી શકીએ કે આ ઘનવાળી શ્રેણી છે. કેનાવાળી શ્રેણી છે? ઘનવાળી. અને એક વસ્તુ યાદ રાખજો કે reasoning શીખતા હોય કે ગણિત શીખતા હોય, તમને 1થી 20ના વર્ગ, બરાબર, 1થી 20ના વર્ગ એ મોઢે જોઈએ અને સાથે સાથે 1થી 15ના ઘન, આટલી વસ્તુ તો આવડવી જ જોઈએ. બરાબર છે? આમાં એકચ્યુઅલી આપણે એડ કરી શકીએ, પણ હું તમને બેઝિક સમજાવું છું કે આ બે વસ્તુ 1થી 20 તો એટલીસ્ટ આવડવી જ જોઈએ, પછી એનાથી વધારે આવડે તો વેલ એન્ડ ગુડ, પણ આટલું તો આવડવું જરૂરી છે. ચાલો નેક્સ્ટ.
નેક્સ્ટ પણ શ્રેણીનો ક્વેશ્ચન આવ્યો. તમે જુઓ 2019માં શ્રેણીના કેટલા બધા ક્વેશ્ચન છે. શ્રેણીનું ભારણ છે ને એ સૌથી વધારે છે. જુઓ તમને કહે છે શું, તો કે સાહેબ 34 છે અહીંયા, બરાબર. પછી આપ્યા છે 18, પછી આપ્યા છે 10, પછી આપ્યા છે 6 અને પછી આપ્યા છે 4, અને અહીંયા આવ્યો છે ક્વેશ્ચન માર્ક. હવે 34 ને 18 વચ્ચેનો ડિફરન્સ કાઢો ને તમે એટલે 16 નીકળે. પહેલાં તો છે ને તફાવત જ કાઢી લેવાનો, કોઈ પણ શ્રેણી હોય. 18 અને 10ની વચ્ચેનો કાઢો ને એટલે 8 આવે, 10 અને 6ની વચ્ચેનો કાઢો ને એટલે 4 આવે છે. હવે 6 અને 4ની વચ્ચેનો કાઢો છો ને એટલે 2 આવે છે. તો હવે સિમ્પલ વસ્તુ છે કે અહીંયા શું આવશે, બરાબર. એટલે પહેલાં આપણે આ નંબર શોધવો પડે. એ નંબર મૂકો, એ નંબર શોધીને મૂકો, પછી ઉપરનો નંબર મળે. હવે જો અહીંયા 16 છે, બરાબર છે. હવે 16 છે ને હું એને ભાંગ્યા 2 કરું ને તો મને 8 મળે, હા કે ના? તો કે સાહેબ હા. હવે સિમ્પલ વસ્તુ છે, આ 8 છે, 8ને હું 2 વડે ભાંગું ને તો મને 4 મળે, હા કે ના? તો કે હા સાહેબ, તો મને 4 મળે. હવે 4ને હું 2 વડે ભાંગું ને તો સિમ્પલ વસ્તુ છે કે મને અહીંયા 2 મળે, હા કે ના? તો હવે હું અહીંયા 2ને 2 વડે ભાંગીશ, બરાબર છે, તો મને અહીંયા શું મળશે? તો કે આ ક્વેશ્ચન માર્કની જગ્યાએ મને મળશે 1, કારણ કે 2 ભાંગ્યા 2 કરો એટલે શું આવે? તો કે 1. હવે 4માંથી 1 જશે એટલે અહીંયા તમારો જવાબ શું આવશે? 3. જો આવે છે જી, તમારો જવાબ શું આવશે? 3. આ શ્રેણી છે ને લગભગ 3-4 વખત પૂછાઈ ગયેલી છે, હમણાં લેટેસ્ટમાં પૂછાણી છે, કારણ કે છોકરાઓ છે ને મોટે ભાગે ભૂલ કરીને આવે છે, એ 2 આન્સર લખીને આવે છે, બરાબર છે. આ આન્સર લખે છે પણ ખરેખર એ આવે નહીં. આન્સર શું આવશે? તો કે સાહેબ 3. શું આવશે? 3. ક્લિયર? જોઈ લ્યો, મેં લખેલું છે 16 ભાંગ્યા 2 કરો એટલે 8, 8 ભાંગ્યા 2 એટલે 4, 4 ભાંગ્યા 2 એટલે 2, 2 ભાંગ્યા 2 કરો એટલે આવે 1, અને આ 1 છે એ 4માંથી તમે બાદ કરો એટલે તમારો જવાબ શું આવે? તો કે સાહેબ 3. ક્લિયર થાય છે? બરાબર. ઘણા છોકરાઓ 2 મૂકીને આવે છે, ઘણાય છે એ કંઈક અલગ પ્રકારનો આન્સર લખીને આવે છે, બરાબર છે. ઘણાને એવું પેલી નજરે એવું જ લાગે કે 3 આવે નહીં, પણ ખરેખર આવે છે શું? 3, બરાબર. એટલે આ શ્રેણી વારંવાર પૂછાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ એ પહેલાં તમે જોઈ લ્યો, psi અને કોન્સ્ટેબલની સાંજની બેન્ચ છે એ ચાલુ થઈ ગઈ છે. ટાઈમ છે સાંજે 6:30થી 8:30, બરાબર. શરૂ થવાની છે એકચ્યુઅલી. ક્યારે ચાલુ થવાની છે? તો કે સાહેબ 13 મે 2024. 5 દિવસના તમને આમાં ફ્રી લેક્ચર જોવા, મીન્સ કે તમને એટેન્ડ કરવા મળશે, બરાબર. 3 વસ્તુ તમને મહત્ત્વની મળે છે, એક તો ફિઝિકલ ટ્રેનિંગ, સાથે સાથે લાઇબ્રેરી અને એ સાથે સાથે બેસ્ટ મટીરિયલ, બરાબર છે. તો અત્યારે જ આમાં રજિસ્ટ્રેશન કરાવો અને આ બેન્ચમાં જોડાઓ. ચાલુ ક્યારથી થવાની છે પાછું કહી દઉં, 13 મેથી, અને 5 દિવસના ફ્રી લેક્ચર તમને આમાં આપવામાં આવશે. ટાઈમિંગ 6:30થી 8:30. ઓકે, ચાલો નેક્સ્ટ ઉપર આપણે જઈએ. ઓહો, નેક્સ્ટ પણ શ્રેણીનો દાખલો છે, બરાબર. એટલે તમને એ જ થાય કે સાહેબ આમાં તમે બધા શ્રેણીના દાખલા લઈ આવ્યા છો. ના, એવું નથી, પણ ખરેખર વસ્તુ છે જ એવી કે 2015 લ્યો, ઇન the sense કે 12 લ્યો, બરાબર, એના પછી 16 લ્યો, 19 લ્યો, તો એમાં છે ને શ્રેણી સૌથી વધારે પૂછવામાં આવતી, બરાબર. એટલે આ શ્રેણીનો દાખલો પાછો તમારી સામે છે. હવે જોઈ લ્યો, આપણે શ્રેણી લખીએ 3, પછી લખશું 8, પછી આવશે 18, પછી આવશે 38 અને પછી આવશે 78 અને અહીંયા આવશે ક્વેશ્ચન માર્ક. હવે જો 3 છે અને 8 છે તો એનો ડિફરન્સ મને શું લાગે? તો કે સાહેબ 5. 8 અને 18 છે તો શું લાગે? તો કે સાહેબ 10. 18 અને 38 છે તો શું લાગે છે? તો કે સાહેબ 20. 38 અને 78 તો કે સાહેબ 40. હવે એનો મતલબ શું થાય છે? જો અહીંયા જુઓ, 5 ગુણ્યા 2 કરું ને તો 10 આવે, હા કે ના? તો કે સાહેબ હા, બરાબર. એવી રીતે 10 ગુણ્યા 2 કરું ને તો 20 આવે, બરાબર છે. એવી રીતે 20 ગુણ્યા 2 કરું ને તો 40 આવે. એવી રીતે 40 ગુણ્યા હું 2 કરીશ ને તો અહીંયા 80 આવશે, બરાબર. 40 ગુણ્યા 2 કરીશ તો હું આવશે 80. 80 હવે તમારો જવાબ નથી, પણ 78માં તમે 80 નાખો એટલે 8 ને 7 15 ને પાછા 8 નાખો એટલે શું આવશે? 158. શું આવશે? 158. જો આવે છે તમારો જવાબ? તો કે હા સાહેબ આવે છે 158. ક્લિયર થાય છે? ચાલો નેક્સ્ટમાં જઈએ આપણે. ઓહો, નેક્સ્ટ પણ પાછો શ્રેણીનો દાખલો, બરાબર છે. શ્રેણી કઈ છે? તો કે સાહેબ 2019માં પૂછાયેલું. એટલે તમે એવું વિચારી શકો કે reasoning માં સૌથી વધારે 2019ના પેપરમાં દાખલા પૂછાણા હશે ને તો એ કેના હશે? શ્રેણીના, બરાબર. જોઈ લ્યો, 90, 90, 70, 50, 30, 10 અને પછી અહીંયા આપણે લખીએ છીએ ક્વેશ્ચન માર્ક. કાઢો તફાવત, શું આવે? તો કે સાહેબ 20. અહીંયા શું આવે? તો કે સાહેબ 20, એટલે 20 20 ઓછા થાય છે. અહીંયા શું આવે? તો કે સાહેબ 20. હવે અહીંયા શું આવે? તો કે સાહેબ 20, બરાબર. બધાયમાંથી -20 -20 -20 -20 થાય છે. તો હવે આ 10માંથી -20 કરો એટલે તમારો જવાબ શું આવે? તો 10 તો પહેલાં એમને એમ નીકળી ગયા અને બાકીના બીજા 10, એટલે શું આવશે? -10. જો નંબર લાઈન હોય, નંબર લાઈન હોય ને આવી રીતે ડ્રો કરવાની હોય. તમને એમ થાય કે સાહેબ -10 કેમ આવ્યો? જુઓ અહીંયા આવે 0, બરાબર. અહીંયા હું લઉં 10 10નો તફાવત લઉં, 10 20 30 40 50 આવી રીતે લીધું. રેડી? તો અહીંયા શું લખીશ હું? -10 -20 -30 આવી રીતે જતું જશે.
રેડી? હવે જો આપણે ક્યાં પહોંચ્યા હતા? તો કે સાહેબ અહીંયા 10માં પહોંચ્યા હતા, બરાબર. હવે 10માંથી 20 તમારે બાદ કરવાના, એટલે 10માંથી 10 બાદ કરો ને એટલે આવે 0. પછી પાછા 10 તમે બાદ કરો ને એટલે શું આવે? તો કે સાહેબ -10. એટલે તમારો આન્સર શું આવ્યો? તો કે સાહેબ -10. સમજાણી આ વસ્તુ આખી? આને કહેવાય સંખ્યા રેખા. શું કહેવાય? તો કે સાહેબ સંખ્યા રેખા, બરાબર છે? ક્લિયર? ચાલો હવે નેક્સ્ટમાં જઈએ આપણે. આન્સર આનો જોઈ લ્યો એકવાર, બરાબર, -10. ચાલો હવે અહીંયા શ્રેણી નથી, હવે આવ્યો છે ક્રમ નિર્ધારણનો દાખલો કે એક લાઇનમાં, એટલે માની લ્યો કે આ એક લાઇન છે, આપણે ઊભી દોરીએ, આ લાઇન છે, રેડી? એક લાઇનમાં મોહન છે એનો બંને બાજુથી 18મા ક્રમે બેઠેલો છે, એટલે એ અહીંયા મોહન વચ્ચે બેઠો છે. અહીંયા કોણ બેઠું છે? તો કે સાહેબ મોહન, બરાબર. આ મોહનનો ક્રમ તમે ગમે એની બાજુથી લ્યો, અહીંથી નીચેથી લ્યો ને તો પણ 18મો આવે, અને આમ જાઓ ઉપરથી તમે નીચે તરફ તો પણ 18મો આવે. તો એનો મતલબ શું થાય કે અહીંયા પણ 17 વ્યક્તિ હશે અને અહીંયા પણ 17 વ્યક્તિ હશે, તો જ મોહન 18મો થતો હોય ને. હવે આ મોહન છે એ તો એક જ છે. હવે ત્રણેયનો ટોટલ મારી દો કે 17 દુ 34, 34 ને 1 શું થાય? તો કે સાહેબ 35, બરાબર છે. આ ચેપ્ટર કયું છે? તો કે સાહેબ ક્રમ નિર્ધારણ. શું આવે ચેપ્ટરનું નામ? તો કે ક્રમ નિર્ધારણ, બરાબર છે. દાખલો પૂછાયેલો છે 2019ની અંદર. ચાલો ક્લિયર, જોઈ લ્યો જવાબ. ડન, 35 આવી ગયો. ચાલો નેક્સ્ટ ઉપર જઈએ. નેક્સ્ટ પણ 2019માં પૂછાયેલો છે, બરાબર છે. અને આ દાખલો તમારો છે, આમ આપણે જોવા જઈએ ને તો આલ્ફાબેટનું કોડિંગ ડીકોડિંગ આવે ને એનો છે, બરાબર. જુઓ કેટ છે ને, આ કેટ એને લખાય છે એક્સ, ઝેડ અને જી, બરાબર. એટલે સી બરાબર એક્સ આવે, એ બરાબર ઝેડ છે અને ટી બરાબર જી છે, બરાબર છે. હવે તમને એમ કીધું કે બોટ, બોટ છે ને એને લખ્યું છે વાય, એલ, ઝેડ અને જી. એટલે બી બરાબર શું આવે છે? તો કે સાહેબ Y, O L, A Z અને ટી જી. હવે તમને એમ પૂછ્યું છે કે ઈ, જી અને જી બરાબર ક્વેશ્ચન માર્ક. તો તમે પહેલાં જોઈ લ્યો કે તમને આમાં શું જોવા મળે. તમને એટલી ખબર પડવી જોઈએ કે જી છે ને એનો ટી થાય છે. જો બેયમાં જીનો ટી થાય છે તો આ બે જગ્યાએ ટી ટી આવશે કે નહીં, બરાબર. આટલી ખબર પડવી જોઈએ. હવે અહીંથી ક્વેશ્ચનનો આન્સર મને મળી જાય, કારણ કે લાસ્ટમાં બે ટી ટી છે ને એ એક જ ઓપ્શનમાં મને જોવા મળે છે, બરાબર. તો આનો જવાબ શું થશે? તો કે સાહેબ વી ટી ટી, બરાબર. આગળ મારે આનું કાંઈ સોલ્વ કરવા જવાની જરૂર પડે જ નહીં, બરાબર છે. ખાલી આ બે વસ્તુ હું જોઉં ને એટલે મને જો અહીંથી ઓપ્શન મળી ગયો, બે ટી ક્યાં આવ્યા? તો ખાલી એક જ ઓપ્શનમાં પાછળ છે, બાકી ક્યાંય છે જ નહીં, બરાબર? તો આનો જવાબ સીધો હું અહીંથી જ લઈ લઉં ને પછી આગળ શું કામ એને સોલ્વ કરવા જાઉં? તો જો જવાબ મળી ગયો તમારો. રેડી? ચાલો નેક્સ્ટ. નેક્સ્ટમાં શું કહે છે કે ભાઈ એ છે ને એને ઝેડ લખાય છે, એટલે આ છે ને સીધી આલ્ફાબેટ એટલે કે સીધી એબીસીડી છે, તો એને તમારે ઊંધી એબીસીડીમાં લખવાનું, એટલે એને ઝેડ લખાય, તો બી ને વાય લખાય. શું લખાય? બી ને વાય, બરાબર છે? તો એવી રીતે ડી ને શું લખાય? તો સિમ્પલ વસ્તુ છે કે એ બી સી ડી, ડી ચોથા ક્રમે છે, તો તમે ચાલુ કરો, બરાબર છે? તો ઝેડ પછી શું આવે? આપણે એબીસીડી બોલીએ, ABCD F G H I J K L M N O P Q R S T U V W X Y Z, તો ડબલ્યુ આવશે, ડબલ્યુ એક્સ વાય ઝેડ, બરાબર છે? તો ડીનું શું થશે? ડબલ્યુ. જો આવે છે આન્સર? તો કે હા, બરાબર. આના માટે હું તમને એક વસ્તુ એ કહીશ કે તમારે જ્યારે reasoning ના ક્વેશ્ચન સોલ્વ કરવાના થાય, બરાબર છે, ત્યારે તમારે શું કરવાનું? તો કે તમારે છે ને એબીસીડી એકવાર છે ને આવી રીતે સીધી લખી નાખવાની પેપરમાં, બરાબર છે? સીધી લખાઈ ગયા પછી તમારે આવી રીતે ઊંધી પણ એકવાર લખી નાખવાની, બરાબર છે? આ શું હોય કે પેપર તમને મળ્યું હોય ને ત્યારે તમે પાછળની સાઈડમાં લખી શકો, કારણ કે આમાં કેવું છે કે આલ્ફાબેટનું જ્યારે કોડિંગ ડીકોડિંગ આવશે ને ત્યારે તમારે આ વસ્તુ છે ને એ બહુ કામમાં આવશે, તમે સીધે સીધું એના ઉપરથી આન્સર મેળવી શકશો. રેડી? તો આપણો નવમો ક્વેશ્ચન પણ અહીંયા પૂરો થયો અને એ પણ આલ્ફાબેટનું કોડિંગ ડીકોડિંગ હતું. ચાલો એ ક્વેશ્ચન પાછો જોઈ લેજો ક્યારે પૂછાયેલો છે, 2019માં, એટલે 2019 સુધીનું આપણે પૂરું કર્યું, બરાબર? હવે આ જાહેરાત છે એ ફ્રી ડેઇલી ટેસ્ટની છે, ઓનલાઈન ટેસ્ટ છે. તમને Jay career online નામની એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, એમાં મળી રહેશે. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ટેસ્ટ દેવાનું ચાલુ કરી દો, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાર્ટ 3 સાથે લઈને આવશું અને 2019ના ક્વેશ્ચન પણ હોઈ શકે અને એની સાથે સાથે લાસ્ટ યર એટલે કે જ્યારે 2022માં જે પેપર ગયું છે એના reasoning ના ક્વેશ્ચન આવશે. તો મારી ખાસ તમને આગ્રહ છે કે ત્રીજો પાર્ટ હું લઈને આવું ને એ પહેલાં પાર્ટ 1 અને પાર્ટ 2, બરાબર છે, અહીંયા સુધી બધા કમ્પ્લીટ કરી લેજો. ઓકે.